નમસ્કાર મિત્રો, સ્વિંગ સ્ટોકમાં તમારું સ્વાગત છે. આજે આપણે આજના વિડીયોમાં જોઈશું કે કાલે માર્કેટ કેવું રહેશે, અત્યારનું અમેરિકન માર્કેટ શું મૂડ બતાવી રહ્યો છે અને કાલે હું શેની અંદર ખરીદી કરવાનો છું અને આપણે અત્યાર સુધીમાં કેટલો નફો જોયો એ આપણે આ વિડીયોની અંદર જોવાનું છે. પણ જો તમે પહેલી વખત આપણી ચેનલની અંદર આવ્યા છો, યુટ્યુબ ચેનલની અંદર, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જો આ વીડિયો તમે ફેસબુક ઉપર જોતા હો તો સ્વિંગ સ્ટોક ગુજરાતી નામનું આપણું પેજ છે, તો આ પેજને તમે ખાસ કરીને ફોલો કરી લેજો. તો હવે આપણે પહેલાં જોઈ લઈએ એફઆઈઆઈ અને ડીઆઈઆઈની એક્ટિવિટી. ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યૂટે બે હજાર ને બાર કરોડ રૂપિયાની ખરીદી કરી છે, જ્યારે ફોરેન ઇન્સ્ટિટ્યૂટવાળાએ પચીસો સુડતાલીસ કરોડની વેચાણ કરેલું છે. તો આ જોતાં તો એવું લાગે છે કે માર્કેટમાં થોડુંક પ્રેશર હોવું જોઈએ. જો કે આજે પ્રેશર થોડુંક રહ્યું હતું પણ ખરું, પણ ચૌદ ચૌદ ને સોળ સોળ હજાર કરોડની લેવેચ થઈ હતી, એટલે કે લિક્વિડ માર્કેટ વધુ થયું હતું. આપણા માર્કેટની અંદર તેજી તો બરકરાર છે. નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી પચીસ હજાર ચારસો ને પંદરે છે. મિત્રો, તમને એવું લાગ્યું હશે કે બે દિવસથી વીડિયો કેમ નથી આવતા, પણ બે દિવસથી આપણે કોઈ વસ્તુ લેવાની નહોતી, કારણ કે અમેરિકાની અંદર એફઓએમસીની બેઠક હતી અને રેટ કટ થવાના હતા, તો એ બધું ક્લિયર થઈ જાય પછી જ આપણે નવી ખરીદી કરવી હતી. ત્યાં સુધી જો મોટું માર્કેટ અપડાઉન થઈ જાય તો આપણા પૈસા ફસાઈ શકે છે, એટલે આપણે કોઈ વસ્તુ કોઈ જાતનું રોકાણ કરવાનું હતું નહીં. અને જે શેર આપણે વેચવાનો કીધો હતો એ તો આપણે વેચવાનો જ હતો, એ તો આપણે મેં આપ્યો ત્યારે તે dmartનો એક આપણી પાસે હતો, એનો ટાર્ગેટ આપ્યો હતો અને આરવીએનએલ હતો એનો સ્ટોપ લોસ આપણે હિટ કરી નાખ્યો છે. તો હવે dmartને પણ આપણે આગળ જઈને જોઈશું કે એમાં શું થયું હતું આપણે આગળ જતા. તો અત્યારે વાત કરીએ આપણે નિફ્ટી ફિફ્ટીની. તો નિફ્ટી ફિફ્ટી આજે આડત્રીસ પોઈન્ટ જેટલું પ્લસ ખુલ્યું છે, પણ સવારે તો બહુ સારું એવું ઉપર હતું, પણ પછી આખો દિવસ ધીમે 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 બપોર સુધીમાં માર્કેટ નીચે આવ્યું અને બપોર પછી માર્કેટ છેક સુધી એક જ સાઈડમાં સાઈડવેઝ માર્કેટ રહ્યું છે. માર્કેટ રહ્યું છે પોઝિટિવ, પણ સવારે ખુલ્યું એની કરતાં તો નીચે આવ્યું હતું. તો આ જો જે આપણે પહેલાં એફઆઈઆઈ અને ડીઆઈઆઈની એક્ટિવિટી જોઈએ, એમાં પચીસો કરોડ રૂપિયાનું વેચાણ કર્યું છે, પાંચસો ઓલા ડીઆઈ કરતાં પાંચસો કરોડનું વધુ વેચાણ કર્યું છે, એના કારણે માર્કેટ થોડુંક પ્રેશરમાં રહ્યું હતું. તો હવે આપણે જોઈ લઈએ કે અત્યારે અમેરિકાનું માર્કેટ કઈ રીતે ચાલી રહ્યું છે, તો એની ઉપરથી આપણને થોડોક આઈડિયા આવી જાય કે કાલ સવારે આપણું માર્કેટ કેવું રહેશે. તો ચારસો પોઈન્ટનો જબરજસ્ત ઉછાળા સાથે અમેરિકાનું માર્કેટ એક ધારું સાઇડવેઝ ચાલી રહ્યું છે. ઓપન જ તે પોઝિટિવ થઈ ગયું અને પછી એની રેન્જમાં હાલ્યું જાય છે, પચાસ રૂપિયા ઉપર, પચાસ રૂપિયા નીચે. સાડી પાંચસો રૂપિયા જેટલું અત્યારે પ્લસ બતાવી રહ્યું છે માર્કેટ. હજી એક વખત આપણે રિફ્રેશ મારી લઈએ, કેટલું છે આપણને પાકી ખબર પડી જાય. સાડી પાંચસો જેટલું માર્કેટ પ્લસ છે અત્યારે અમેરિકાનું. તો આ જોતા તો એવું જ લાગે છે કે સવારે આપણી ગિફ્ટ નિફ્ટી પણ પ્લસ જ ખુલશે અને આપણું માર્કેટ પણ પ્લસ જ ખુલશે. નવી તેજીનો નવો રેકોર્ડ હાઈ કરવા તરફ આપણું માર્કેટ પણ જશે. જ્યારે ડાઉ જોન્સે આજે બેતાલીસ જીરો પાંચનું લાઈફ ટાઈમ હાઈ બનાવી દીધો છે, બાવન વીક હાઈ પણ અહીંયા બેતાલીસ જીરો પાંચ જ છે. તો આ જોતા તો એવું જ લાગી રહ્યું છે કે કાલે આપણું માર્કેટ પણ જબરજસ્ત ગેપઅપ સાથે ખુલી શકે છે. આગળ વાત કરીએ, આપણી પાસે dmartનો એક શેર પડ્યો તો આપણે બાવનસો રૂપિયાના ભાવનો, સાડી બાવનસો રૂપિયાના ભાવનો અને બાવનસો એ એવરેજ કરવાનું કીધું હતું, તો બંને વસ્તુ થઈ ગઈ હતી આપણી પાસે. આ શેર આપણી પાસે પડ્યો તો ડિલિવરીમાં લીધેલો એવરેજ બાવનસો ને વીસ રૂપિયાના ભાવનો. તો આ સ્ટોકને આપણે ત્રેપનસો એ વેચવાનો હતો, તે ત્રેપનસો ને પાંત્રીસે વયો ગયો છે. તો હવે જેની પાસે કદાચ આજે જેણે ન વેચ્યો હોય, જો કે મેં બધાને અગાઉ કહી જ દીધું હતું વિડીયોમાં જ તે, તો વેચી જ નાખ્યો હશે બધાએ, છતાં પણ કોઈ ભૂલી ગયું હોય ને રહી ગયું હોય તો કાલે એને સાડી ત્રેપનસો સુધીમાં તો કાઢી નાખવો. ત્રેપનસો ને પાંત્રીસે જ છે જ તે, અત્યારે એ નફામાં જ હશે, કારણ કે બાવનસો ને વીસે લીધેલો છે તો એને કાઢી નાખવાનો રહેશે. પછી પાછો એને બાવનસોની વાટે આપણે બેસવાનું રહેશે. કંઈ વાંધો નહીં, આ તો બધું થઈ ગયેલું છે. તો હવે કાલે શું કરવું મિત્રો? તો કાલે શું કરવું એ જાણ્યા પહેલાં જો તમને વીડિયો તમે અહીં સુધી જોયો છે તો હું મારું તમને એવું સજેશન છે કે તમને જે કાંઈ પણ વિડીયોની અંદર એવું લાગે કે અહીંયા અહીંયા મિસ્ટેક થઈ છે તો તમે કોમેન્ટમાં જણાવો, તો આગળ જતાં આપણે આગળના વિડીયોમાં એ ધ્યાન રાખી શકીએ. તો ખાસ કરીને મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મારો પહેલો સ્ટોક છે જે હું કાલે ખરીદવા માટે મૂકવાનો છું, ત્રિવેણી ટર્બાઇન, જેમાં આપણે અગાઉ પણ નફો લઈ લીધેલો છે. તો ત્રિવેણી ટર્બાઇન અત્યારે સાતસો ને તેતાલીસ રૂપિયા અહીંયા ગૂગલમાં બતાવે છે, પણ હકીકતમાં ચારસો ને એકતાલીસ જેવો ભાવ એન્જલ વન ઉપર મારા ઓલિયામાં બતાવી રહ્યો છે. તો સાતસો ને એકતાલીસ બતાવી રહ્યો છે, તો હું આને સાતસો ને પાંત્રીસે કાલે ખરીદવા મૂકીશ. જો આવી જશે તો ઓકે, અને આમાં મારો ટાર્ગેટ રહેશે કે સાતસો ને પચાસ રૂપિયા આવશે એટલે હું કાઢી નાખીશ, અને આમાં સ્ટોપ લોસ પણ દસ રૂપિયાનો જ રહેશે. જો દસ રૂપિયા નીચે જશે તો પણ હું આને કાઢી નાખીશ, પણ નીચે જવાનો મને કોઈ ચાન્સ લાગતો નથી. હવે અહીંથી આ સ્ટોક ઉપર જ જશે અને આપણો ટાર્ગેટ જ હિટ કરશે.
આવું મને લાગી રહ્યું છે, એટલા માટે આમાં હું હવે જવા માંગુ છું. બીજો સ્ટોક છે અમારો ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ. આમાંની અંદરથી આપણે બેથી ત્રણ વાર નફો લઈ લીધો છે. જેમ આગળ નફો લીધો છે એમ જ પાછો લેવાનો સમય આવી ગયો છે. આને આપણે બારસો ને બાર અને બારસો ને વીચે વીસ આ બે ટાર્ગેટ આપી છે અને એ જ ટાર્ગેટે વેચવાનો છે. પણ આને ખરીદવાનો છે કેટલે? તો બાર જીરો પાંચ ભાવ છે. જો બાર અગિયારસો ને પંચાણુંનો ભાવ આવે એટલે આને આપણે ખરીદી લેવાનો છે. કાલે હું આને ઓફિસે જાઉં એ પહેલાં અગિયારસો ને પંચાણુંના ભાવે ખરીદવા મૂકવાનો છું. જો આવી જશે તો બપોરે હું પાછો લંચમાં જોઈ લઈશ કે બાર જીરો ને બારની ઉપર હોય તો કાઢી નાખીશ, નહીંતર હું બારસો ને વીસે વેચવા માટે મૂકી દઈશ બપોરે. જો ઇન્ટ્રાડે થઈ જાય તો કંઈ વાંધો નહીં, બાકી હું લેવાનો જ છું ડિલિવરીમાં જ તે. હવે ત્રીજો સ્ટોક છે આની, ત્રીજો સ્ટોક છે મારે એલઆઈસી. એલઆઈસી અત્યારે બહુ સારી એવી ઓલામાં આવી ગયો છે, એવરેજમાં ખરીદવા માટે બહુ સારો એવો મને મોકો લાગી રહ્યો છે. છેલ્લા પાંચ દિવસમાં સાડા ત્રણ ટકા અને છેલ્લા એક મહિનામાં સાડા છ ટકા જેટલો નીચે આવી ગયો છે. પણ તો હવે મને એવું લાગી રહ્યું છે કે આની અંદર હવે ગયા જેવો મોકો લાગ બને છે. જે આ સ્ટોકની વાત કરું તો બારસો એ ટચ થવા આવી ગયો. તો આનો લાઈફ આપણે બાવન વીક હાઈ જોઈએ તો બારસો ને બાવીસ સુધીનો છે. તો એનો મતલબ કે બારસો ઉપર ટચ થઈને આવેલો છે અને અત્યારે આપણને એ બસો રૂપિયા સસ્તો મળી રહ્યો છે. તો આને સ્વિંગ trading માટે હું પ્રેફર કરું છું અને આને હું ખરીદવાનો છું એક હજાર અને નેવું એ. જો કાલે એક હજાર અને નેવું એ આવી જશે તો હું લઈ લેવાનો છું, લેવા જ મૂકી દેવાનો છું અગાઉ જ એક હજાર નેવું એ. જો આવશે તો મળી જશે, નહીંતર કંઈ વાંધો નહીં. અને આનો ટાર્ગેટ હું મૂકું છું એક હજાર અને વીસે આવશે એટલે હું આને કાઢી, એક હજાર ને વીસ નહીં, સોરી મિત્રો, એક હજાર ને દસથી પંદરની વચ્ચે હું ગમે ત્યાં આને વેચવાનો છું. જો એક હજાર નેવું એ ખરીદું છું તો એક હજાર ને દસથી પંદરની વચ્ચે હું વેચવાનો છું અને દસ રૂપિયાનો સ્ટોપ લોસ છે, એટલે કે એક હજારની એંશી એ જો આવી જશે તો હું આને કાઢી નાખવાનો છું. તો આના સ્ટોપ લોસ તમે ખાસ મેન્ટેન કરીને ચાલજો. જો તમે મારા ઓલા ટાર્ગેટ પ્રમાણે ખરીદો છો તો પછી વધુ નુકસાની કરી નહીં બેસતા, કારણ કે બહુ વધુ નુકસાની વહી જાય એની કરતાં ઓછી નુકસાનીમાં નીકળી જવું વધુ સારું. માર્કેટ જો કે કાલનું પડે એવું બિલકુલ લાગતું નથી, તો તો આપણા માટે ક્યાં કાંઈ વાંધો જ છે, સારામાં સારું જ છે. તો મિત્રો જય દ્વારકાધીશ, જય મોગલ.